હંધાઈને છે ને વ્લોગમાં આવવાનો શોખ હતો, આ નાની નાની બેનો ને બધાયને. અને આપણા ખાસ છે ને આપણા ફ્રેન્ડ છે મુંબઈ થી ઠેઠ સાય નાય લાવ્યા બધાયને. આ દેહની યાદ આવે એટલે અમારા વ્લોગ જોતા હોય એમ કેતા હતા ને હમણાં તમે.
હા,
સારું ને તે આવી ગયા.
દેશની યાદ આવે તો તમારા લોક જોઈ લઈ તો એમ થાય કે હા, કેવું સારું લાગે છે, જો દેશની યાદ મટી જાય ઘરે બેઠા બેઠા.
રામ રામ ને સીતારામ બધાયને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે મોડા મોડા ઉઠીને અત્યારે જો બસ નાઈ ધોઈને તૈયાર થયા છીએ ને વાસીદું ને એવું બધું પહેલા કરી નાખ્યું. અને આજે પણ આખી રાત વરસાદ વરસતો હતો. સવારમાં ખાલી જાગ્યા ને ત્યારે બંધ થયો છે, નકર આખી રાત વરસાદ આવતો હતો. અને અત્યારે પણ આમ કોક કોક છાંટા આવતા હોય ને એવું વરસાદ આવે છે ને વાતાવરણ તો બસ એવું જ છે. અને ઢોરમાલમાં પણ આપણે પાછું ચોમાસું આવી ગયું એટલે ચોમાસાની જેમ ખિસકાણ ખિસકાણ થોડુંક વધી ગયું છે. એટલે વાસીદું ને એવું પોદળા પોદળા ને એવું બધું ભર્યું ને સારું કર્યું. અને ઢોરમાલે નીંદ ખાવામાં પણ કેવડાવે છે, કેમ કે ગારો ને એવું હોય ને એટલે નીંદ કાંઈ હારી ખાઈ ન શકે. અને અત્યારે બસ જો છાંટા આવવાનું ચાલુ થઈ ગયા છે, કોક કોક આવે છે. અને ચારે કોર નકરા વાદળા જ દેખાય છે. આમ ચોમાસું જ જોઈ લો, શિયાળા જેવું કઈ નામ જ નથી. આપણા ઘરે શિવાની બેન ને વિહાનભાઈ ને બધા ઉઠી ગયા છે અને શિરામણ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. અને કાંક તો શિરાવાનું હાલે છે, સાદું પીવાનું હાલે છે. અને ફળિયું ને એવું સરસ મજાનું બોરાઈ ગયું છે. આટલામાં થોડુંક પાણી નથી ભરેલું, ઓલ બાજુ જો હજુ પાણી હોતન ભરેલું છે. અને આપણે તુર છે ને એમાં ફાલ હોતન ઘણો ખરો ખરી ગયો, એ તો વળાઈ ગયો એટલે નથી દેખાતો, નકર આટલામાં પથારી દેખાતી હતી, પીળો આમ ફાલ ખરો હોય ને ફૂલડાઈ. તો અંકિતાબેન તો ગરમા ગરમ ચા, રોટલી ને ઘી ગરમા ગરમ અહીં ઊની કરી તાવડી એટલે રાખીશ ઘડીક વાર એમ ને રોટલો રોટલો ઊનો કરીને પછી તરત જ ખાવા બે જવાનું, એવી જ મજા આવે. અત્યારમાં ગરમા ગરમ ખાવાની મજા આવે. અને વંશભાઈ તાજું પી લીધું. અને શિવાની બેન બધા પ્રાણીઓ છે ને અલગ અલગ ના બધા એને કાંક જો ઊભા રાખે છે અને રમાડે છે. વિહાનને એક રમકડું નથી દેતી, નથી દેતી ને વિહાનભાઈ ને દેવાય. બધા જો લઈ છે કેટલા બીજા રમકડા, પણ આ રમતી હોય એટલે પછી એમાંથી વિહાનને ન દે. હજી તો લેવા તો શું જ છે આપણે. શિવાનીના પપ્પા છે ને મોડા સુધીને હુવે, પણ હવે તો વહેલા વહેલા થોડાક ઉઠાડવા પડે છે, કેમ કે આપણે વિડીયો છે ને નવ વાગે પબ્લિક કરવાનો હોય એટલે એ બધું કામ શિવાની પપ્પાને હોય. એટલે નવમાં એક કલાકની વાર હોય ને એટલે આઠ વાગે ને આપણે શિવાની પપ્પાને જગાડી દેવાના હોય. અત્યારે તો એ આમ ઠંડી પણ બહુ જ આવે, વરસાદ વરસતો હોય એટલે ઠંડી તો આવે જ નહીં, એટલે ગોદડું ઠેકી હોતા હે. હવે જાગવું નથી, નથી જાગવાનું, પાછું ગોદડું હટી જાય. ઉઠો હવે. હમ હમ ઉઠો ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્ત સુધી મંડિયા રહો. બારિશ આ ગઈ હે.
જાગવામાં જો બધાને આવી માથાકૂટ થાય, હપ હપ જાગે જ નહીં કોઈ. તો આપણે અત્યારે અગાશી ઉપર આવતા રહેશી ને આમ જો વરસાદ આવવાનું અત્યારમાં પણ ચાલુ થઈ ગયું છે. કેવા છાંટા થોડા થોડા હવે વધતા જાય છે, પેલા ધીમે ધીમે આવતા હતા ને હવે વધતા જાય છે. આમ ફરતી બાજુ જો વરસાદ વરસતો હોય ને એવું જ લાગે છે. અને અત્યારે આપણે અગાશી ઉપર કબૂતરને છાણ નાખવા માટે આવ્યા છીએ. એટલા એટલા ઘઉં લાવ્યા છીએ ને તો આપણે નાખી દેવી.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારમાં છે ને આપણે જઈએ છીએ બાબરા, અને બાબરાથી ટ્રેક્ટરને થોડીક ભૂખ લાગી ગઈ છે એટલે એને સારું થોડુંક મસ્ત મજાનો નાસ્તો લઈ આવ્યા. એટલે મોટા ભાઈ જો હવે આપણી વાટ છે કેરબો લઈને સમજો, કેમ કે ડીઝલ ટાંકી ફૂલ કરી દેવી ને એટલે પછી ઉપાધિ નહીં આપણે, એવું છે.
ડીઝલ.
અને હમણાં તો બે જ દિવસથી દી દેખાતો જ નથી આવો વરસાદી માહોલમાં આવું બધું હોય. હા,
હા, પેલા ટ્રેક્ટર બહુ હાંક્યું ને વરસાદ નતો આવતો એટલે માંડવીના ફેરા ને પાલાના ફેરા હવે ફૂટી ગયું હોય.
હવે ખોટું જ હોય ને કઈ એનો વાક કહેવાય. એમાં તને ભૂખ લાગી?
આય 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 બેસો.
જો ટ્રેક્ટર ને ભૂખ લાગી, તું ખાશો? હા
જો એમાં ડીઝલ પૂરે છે ટ્રેક્ટરમાં, જોતો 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 આય દેખાય છે, જોતો દેખાય છે.
હા, જોતો દેખાય છે.
ન્યાથી ન હોય, અહીંયા જો અહીંયા દેખાય જો અહીંયા.
એ પછી માથા હોતે ચડશે.
તો આપણે છે ને બપોરાનું તૈયાર થઈ ગયું છે અને શિવાની ના બપોરા થઈ ગયા હોય એટલે ફોન કરે.
બાપુ કે ખોલતે જા, બાપુ દે જા, મન નો આવડે
બોલ છે એમાં ખીલા છે અને ઈ દ્યો એમ કે છે.
તો એ કેમ તોડીને દેવું?
અને આજે છે રીંગણા બટેકાનું ને એવું શાક છે અને બાજરાના ને ઘઉંના રોટલા. શિવાની પપ્પાએ ખાવાનું હવે ચાલુ કરી દે કેમ કે સોળે છે. હા લાવો, હા લાવો. મને ભાઈ ને કે ભાઈ ને ભાઈ ને વંશ ને આવડે જાતો ભાઈ ને કેતો જાતો.
જોતો જોતો
અમારે શિવાની બેન છે ને બપોરા થઈ જાવ એટલે પછી હવે આવું કરે તોફાન કરે, અમને નહીં બપોરા કરવા દેવાના. હા લાવો કાઢ દો લાવો.
બપોરા પાણી કરીને હવે મસ્ત મજાનો ગરમા ગરમ ચા બનાવી નાખ્યો છે અંકિતા બેને. તે બનાવી નથી બનાવી, ના પાડે અંકિતા.
હું માંડવી હારી કરતી હતી.
એવું છે? ઓહો, ગાહડી ને ગાહડી હારી કરી નાખી હો તમે, સારી ઉતાવળ રાખો. એવું છે તો સારું કામ છે. હા હાલો તો ચા પી નાખવી સરસ મજાનો.
શિવાની બેન ઉઠ્યા ને એટલે મળ્યો.
એવું છે, નકર તો કઈ બનાવત નહીં. આપણે આવા બુંગણ છે ને આપણે શિયાળાના બાંધવાના હોય, એને બદલે અત્યારે વરસાદના બાંધવાના.
વરસાદના શિયાળાના બે ના બાંધવાના, એક ઉનાળામાં જ નહીં બાંધવાના.
મેં શું કીધું?
શું કીધું?
કેમ કે આ બુંગણ છે ને આપણે વરસાદ આવતો ને ત્યારે બાંધવાનો હોય, એને બદલે હવે શિયાળામાં વરસાદ આવશે એટલે શિયાળામાં બાંધી દીધા છે,
હા એ હાચી વાત છે તમારી.
નકર કાંઈ શિયાળામાં જ બાંધવી નહીં.
હા હા, વરસાદ આવે ને તારે બાંધવાના એટલે જઈને ને એવું ન આવે.
આપણે છે ને ડોબાને બધાને ફરજા બહાર કાઢી નાખ્યા, સમજો. આ બધું આમાં જો કેવી કિસકાણ કરી નાખી, આવ સોમાહા જેવી ફિલિંગ કરી નાખે એટલે શિયાળામાં હોય ત્યારે.
આ નીણ ખવડાવવા હાટું થઈને છે ને આ બાજુ બાંધા હે, કાંક કોરામાં લઈને નીણ ખાઈ લે અને અહીંયા કાંક થોડુંક હવે પવન નીકળ્યો છે ને થોડુંક વાહતે ને કાંક ખારું થાય. કેવું થઈ ગયું તો
થાય હું આપણે ચોમાસામાં આવવું હોય અને શિયાળામાં આવવું હોય, વરસાદ હવે બારે માસ આવે એટલે ઢોરને તો એમ કહેવાય શાંતિ થઈ જ નથી ગયા, બસ આ કિસકાળમાં ને કિસકાળમાં રહેવાનું.
વરસાદ વરસાદ તો એવું કઈ નક્કી ન હોય, ઉનાળામાં આવી જાય, ચોમાસામાં આવે, શિયાળામાં આવી જાય.
હા, ઉનાળામાં આવે સમય. હવે હવે એમ કહેવાય ને એમ કહેવાય કે બારે બાર મહિના ચોમાસું હોય ને એવું લાગે આમ તો. હા,
હા, એ તાર વરસાદ આવ્યો એટલે એવું લાગે, પાછો એક દી બે દી માં વયોય નથી જાતો. આમ જો આજે સુરજ દાદા દેખાતા નથી.
આપણે અહીંયા હોલમાં જો એક જ ફેરો નાખી દીધો હે ને એટલે ઢોરને સારવામાં સારું રહે, કેમ કે જૂના ઘરે બધો એ નાખવી ને તો પછી નાખીને પાછી ગાડીઓ હારવી પડે, એટલે કીધું એક જ ફેરો આપણે અહીંયા ઠલવી નાખ્યો. અને સરસ મજાની એકદમ ફર્સ્ટ ક્લાસ જો પાલન થડી કરી નાખી છે ને અહીં વચ્ચે થોડીક હાલે ને એવી કેડી હોય તેને રાખી સમજો. હાથીને સીધો આપણે આમ ઘરમાં વયું જવાય ને એટલે આથી કેડી રાખીને બાકી તો હકોરીને કેવો આમ ગોઠવી દીધો હે, એટલે ઢોરને હાથીને સીધો લઈ નાખવાનો જ રહે. એ મારમાં આપણા વાઢિયા છે ને કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. શું ક્યારે કટિંગ કરતા નહીં ભાડ્યા, પણ અત્યારે કટિંગ કરીને નાખે એમ કેમ
બહુ મોટું થઈ ગયું છે અને થોડુંક અત્યારે ચોમાસું છે ને, ચોમાસું એટલે શિયાળો છે, પણ વરસાદના લીધે છે ને બગાડે છે નીણ, એટલે કટકા કરી
<laughs> બગાડે છે બહુ. અને આજકાલ આપણે એમ કહેવાય કે આ લીલું એમ તો કેટલું બધું મોટું થઈ ગયું છે, એટલે કટિંગ કરીને નાખે છે એટલે રાડા બહુ ઓછા કાઢે એમ ને.
આવું. હા, એટલે થોડુંક કટિંગ કરી નાખે ને એટલે આમાં આખું પાછું બહુ જાય નહીં, થોડાકમાં જ રહે અને ખાઈ લે. ઓલું તો પછી આમ ગારામાં વ્યુ જાય ને તો ખાતા નહીં.
અને આપણે મોટ બાપુને એને કપા કેવો થઈ ગયો, આપણે બધો કપા વાયો હોત ને તો આવો થઈ જાય.
પછી આ તડકો નીકળે ને તારે હારો થાય. આમ અત્યારે મેલો થઈ ગયો હોય ને એવું લાગે. હવે અસલ ધોળો સબ નો દેખાય નહીં, મેલો થઈ ગયો હોય ને આમ ધૂળ ચડી ગયો હોય ને એવો લાગે.
હા, સમજો થાય થાય હું ખેડૂતને તો નુકસાની નુકસાની અને નુકસાની. આ વરસાદ ને માવઠા ને એવું બધું થાય ને એટલે ખેડૂતને તો હાવ અધોગતિ થઈ જાય, નકરી નુકસાની જ ભોગવવાની.
હા, માંડવીમાંથી પાલામાં ઢોર માલી નીણ હોતન પલ્લે અને જે પાક આપણે મેન આધાર હોય એની ઉપર ઈ પણ પાણી ફરી જાય.
કા શું કરશો ગાહડીઓમાં ચડી આ માંડવીને ઢગલા પાંચ બે તો કાંક બે ખોખા ઓછા થાય દવણું કરવાના, સમજણ? હાલ હાલ હાલ, આ ગાહડીમાં ચડીને બેઠો આમ તો
એનું વેકેશન નું કામ સીધું જ છે. એને શું કરવાનું ખબર છે? આ જેટલું દવણું થાય ને એને હુપડે કરી કરીને સલાખામ નાખવાનું છે.
હા જો એવું કામ કરવાનું.
ઘડીક થાકી ગયો.
ઘડીક થાકી ગયો એમાં પણ બે હવાનું જ હોય, એમાં કઈ તોડવાનું તો હોય નહીં.
આટલું નાખીને થાકી ગયો છે. આટલું સલાખામ નાખીને પોરો ખાય છે હવે.
હા, તાર કરતા વેહાન હારો ને. હા, સમજો, બે બે સાંડલા કરીને દવણું કરે, સમજો.
ઈ માંડવી ફોળે. એને સામે ટગલામાં જ બેહાડી દે ને એટલે આમ લહર ગાડી ખાઈને હેઠો આવે એટલે માંડવી આમ હાથે કરવી ન પડે ને ઈ ફોળ નાખે.
હા, એ સારું કામ કરે. હા
હા, તો ઈ હા પાડે છે. હા, એમ.
હા. અત્યારે છે ને ઘણું અંધારું થઈ ગયું છે, પણ થોડોક આનંદ છે કેમ કે આપણા ઘરે ઘણા બધા મહેમાન આવ્યા છે, એટલે કે આપણે યુટ્યુબ ફેમિલી આપણને સ્પેશિયલ મળવા માટે આવ્યા છે. સોડા પાણી પીધા, ચા પાણી પીધા ને એવું બધું કર્યું ને હવે બસ વાતું સીતું ને એવું બધું કર્યું છે.
હવે બધાને કેવાનું છે કે વાળું પાણી કરવા રોકાઈ જાવ એમ. રોકાઈ જવું ને અમાર ઘરે.
હવે તો અંધારું થઈ ગયું.
તમારે ઘરે જઈને તો વાળું કરવાની છે, એટલે અહીંયા વાળું પાણી કરી લેવું.
હંધાઈને છે ને વ્લોગમાં આવવાનો શોખ હતો, આ નાની નાની બેનો ને બધાને. અને આપણા ખાસ છે ને આપણા ફ્રેન્ડ છે મુંબઈ થી ઠેઠ સાય નાય લાવ્યા બધાને.
મુંબઈ.
આ દેશની યાદ આવે એટલે અમારા વ્લોગ જોતા હોય એમ કેતા હતા ને હમણાં તમે.
હા,
સારું ને તે આવી ગયા.
દેશની યાદ આવે તો તમારા લોક જોઈ લઈ તો એમ થાય કે હા, કેવું સારું લાગે છે, જો દેશની યાદ મટી જાય ઘરે બેઠા બેઠા.
મુંબઈ નું વાતાવરણ ને અહીંનું વાતાવરણ ફેર પડે ને. હા,
અત્યારે અમારે શિવાની બેન છે ને આમ તો બધાને બીવરાવાનું કામકાજ હાલો. કેમ કરતો બટા, આમ કરતો આમ તો હાલે જો.
માખો આયો, માખો આયો, બીકાઈ મને.
વાસને બેરાય.
રહોડામાં કોને બીવરાવા? અંકિતા ભૂઈ ને.
અંકિતા બેન રહોડામાં છે ને એટલે એને બીવરાવા જાય. આમ માખો કરે ખાલી, આમ ગાલી માખો, બધાને બીવરાવે ને બધા બીવી જાય.
વાળું કરવીશ તારે? વાળું કરવી છે? નહીં ખાત નહીં હાલે, નહીં ખાત નહીં હાલે,
નહીં હાલે.
નહીં હાલે તો ખાય એટલે બીજું શું કા
ખાવું તો પડશે જ નહીં મસ્ત.
કઈ
અમે તો ખાતા.
હરખું બોલ ને હવે, હારો નહીં લાગતો બોખા.
માખડા બનતા અત્યાર સુધી માખડા બીના.
માકડા બન્યા નવ પૂછ્યા છે.
હા, શિવાની વંશ ને બે માખડા બની પછી હવે વાળ કરવા બેઠા હે.
હાલો તો આપણે વાળું પાણીમાં હે દૂધ, આ બાજુ દહીં છે ને અહીંયા ઘઉંની રોટ.
શાક ક્યાંય દેખાતું નથી.
શાક ક્યાંય દેખાતું નથી. ગોતો ગોતો ક્યાં ગોતો.
શાક છે પણ બારું પડ્યું છે. આ છે ને થોડી ઠંડી વાગતી હતી ને શિવાની એની બધા બહાર રમે છે ને એટલે મેં રસોડામાં વાળું કરવા બેસી ગયા, એટલે શાક ને એવું બહાર પડ્યું છે, લેવા જવાનું છે. પણ દૂધ ને રોટલી તમારે ખાવાનું હોય એટલે તમે વાળું કરવાનું ચાલુ કરી દો અને પછી આપણે વાળું કરી લઈશું.
હમ
તો આપણે અત્યારે વાળું પાણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શિવાનીના પપ્પાને અત્યારે એડિટિંગ નું કામ ચાલુ થાય એટલે ઈ મેકબુક લઈને બેસી જાય નહીં.
હા, એ કઈ કરવું.
હવે એડિટિંગ કરવાનું અને એમ કે કે ડાગા ડાગા શિવાની હુવા ટાણે છે ને થોડીક વાર ફોન જોવો પડે ને ડાગા જોવું પડે, પછી એને નીંદર આવે તો શિવાનીના ડાગલાને એવું દેખાડીને પછી એને હુરાઈ દેવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. હાલો હાલો હાલો, તો જો તમને
ગગા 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 ગગા.
જો આવું કરે શિવાની, ડાગા ડાગા.